પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને બધા હે મજાના મજાના હશો અને હે કુશળ મંગળ હશો એ મારી હૃદયથી એ આખા ગામની શુભકામના છે. બધા પહેલાં તો બધા દર્શન કરી લો માતાજીના. ટન ટન ટન. બરોબર, શિકોતર માના, બાપાજીના દર્શન કરી લો. ચલો તો યાર, ચલો મમ્મી જોડે જતા આવીએ પહેલાં. લો મમ્મી, ઘરના કારીગરો મારા મમ્મી તો અમારો. જય માતાજી કહી દો, ચલો.
જય માતાજી ભાઈ, થેલો આમાં કર.
જય માતાજી કહી દો. છે શું કરો મંગુબેન તમે?
થેલા ને ચાનો નાખું દફતર ને કોઈ નખાવે તો કહેજો.
ઓહ ઓહો, ઘરના કારીગર જો અમારા મા મમ્મી. હવે મારા મમ્મીને બધું કામ આવડે લો. તો હવે તમને ખબર, કાલે હું વ્લોગ બનાવતી હતી તો આ રૂમાલ અહીંયા જ લટકેલો હતો. ત્યારે કેમ લોજિક વગરની વાત કરી રહી, પણ મને નથી, મને સેડનેસ સેડનેસ ફીલ થઈ રહ્યું છે. અને ક્યાંક મને બહુ સમય પછી, મતલબ બહુ ટાઈમ પછી એવું કહું કે ફેબ્રુઆરી માર્ચ પછી, 1લી માર્ચ પછી, બહુ ટાઈમ પછી મને આજે દંડી નીકળી જાઓ, સ્ટેન્ડની દંડી નહીં નીકળતી, ઊભા રહો, હું પહેલાં દંડી કાઢી. આવા બી નાના નાના સુખ હોય. તો આજે બહુ ટાઈમ પછી મને એકલું એકલું ફીલ થઈ રહ્યું છે અને મતલબ ઇંગ્લિશમાં કહીએ તો ફિલિંગ not good એવું લાગી રહ્યું છે. 2025ના રહ્યા છે, આજે 25 તારીખ, 26 થઈ ગઈ, એટલે 27, 28, 29, 30 ને 31, 5 દિવસ બચ્યા છે, 2026 આવશે. અને આ 2026માં તે મારું નવું સ્વેટર જોયું છે વિના?
હમણાં સવાર જ જોયું.
સારું, તે પહેરીને જોયું તું? આવતા વર્ષે તું આ લઈ લેજે ને હું બીજું નવું લાવીશ, ઓકે?
હા.
તો આ મારું નવું સ્વેટર અમે કાલ રાત્રે જ લાયા, હું નિમેશજી જઈને. આની બેગ છે એ લાવીને એનું સ્ટીકર અને એ જગ્યાએ થયેલો અનુભવ શેર કરવાનો તે અમે ઉપર સાચવીને સાચવીને જ મૂકી અમે વિડીયો બનાવવા માટે.
વ્હાઈટ કલરની હતી.
તો
ક્યાં લાગે?
હમણાં બનાવું. તો આમ તો મને 2 દિવસથી બહુ લો ફીલ થાય છે, પણ મને એવું હતું કે મારી તબિયત, મને એવું લાગ્યું કે મજા નહીં હોય એટલે એવું થતું હશે, પણ એવું નથી. ખબર નહીં, હું સાચું કહું છું, એમાં ખોટું કહેવાનું કોઈ આપણે આવતું નથી કે મેં મારા જીવનમાં આખા ગામના પાપ કર્યા હશે, કર્યા હશે નહીં, કર્યા છે. લોકોને બહુ હેરાન કર્યા છે, તકલીફ આપી છે, અપમાન કર્યું છે. પણ આ છેલ્લા 5, 5.5 વર્ષમાં મેં કોઈને તકલીફ નથી આપી. મેં પૂરો પ્રયત્ન કર્યો છે કે હું કોઈનું ખોટું ના કરું. લાસ્ટ મેં 5 વર્ષ પહેલાં એક ગુનો કર્યો હતો, એના પછી મેં કોઈ એવો ગુનો નહીં કર્યો કે મને અંદરથી ગિલ્ટી ફીલ થાય, બરાબર? બટ આ 5 વર્ષની અંદર મારા કર્મો છે ને ઢંટણેન ઢંટણેન ઉડી ઉડીને હજાર ગણા થઈને મારી સામે આવ્યા હશે અને જેટલું માતાજી મેં ભોગવી લીધું છે એ પ્રમાણે મને બધું 10 ગણું મળી ગયું છે. એટલે હવે હું એ પાત્રતા ધરાવું છું કે તમે મારી સાથે બધું સારું સારું કરો, બેસ્ટ કરો અને મને હંમેશા ખુશ રાખો અને મને બહુ પ્યાર કરો તમે અને બસ મારી જોડે રહો. એ હવે હું પાત્રતા ધરાવું છું એવો મને અંદરથી વિશ્વાસ છે, બરાબર? તો મને નહીં ખબર કે મને કેમ લો ફીલ થાય છે, પણ હું તમને ગેરંટી મારીને કહું કે મારા જીવનમાં સારું ખરાબ કંઈ બી થવાનું એટલે મને એક આભાસ જેવું ફીલ થાય. મતલબ મને અંદરથી એવું થાય કે કંઈક થવાનું છે, કંઈક. અને હું ખુશ હોય ત્યારે બી મને એવું થાય કંઈક થવાનું છે, કંઈક થવાનું છે. તો બસ એ જ ફિલિંગ થઈ રહી છે. અને કોઈક બહુ નજદીકીવાળું, કોઈક બહુ હૃદયની નજદીકવાળું વ્યક્તિ મારી પીઠ પાછળ ઘા મારી રહ્યું હોય એવું મને ફીલ થઈ રહ્યું છે. અને મને મારી આ ફિલિંગથી હંમેશા બહુ ડર લાગે. ઓ માં, મને મારી આ ફિલિંગથી બહુ જ ડર લાગે પહેલાંથી, કારણ કે મારી સાથે કંઈક ખરાબ થવાનું હોય ને હું સામેવાળા સાથે કંઈક ખરાબ કરવાની હોય તો હું એવો અઘરો નંગ છું ને કે મને બંને આભાસ થાય. આજ સુધી એવું થયું છે કે મને ફિલિંગ થઈ જાય કે હવે અહીંયા મારો સંબંધ પૂરો થવાનો છે. અને એવી જ ફિલિંગ મારા એક બહુ નજદીકી સંબંધ માટે મને છેલ્લા 2-3 દિવસથી થઈ રહી છે. મને એ થઈ રહ્યું છે કે મને અપેક્ષા નથી કે હું એ વ્યક્તિ સાથે ક્યારે મારો સંબંધ પૂરો કરીશ, પણ હવે સમય એવો આવી ગયો છે કે અમારા બંને માટે કદાચ એ જ સારું હશે.
પૂર્ણ વિરામ તરફ જતા સંબંધો હંમેશા તકલીફદાયક હોય છે, મને ખબર છે, પણ કદાચ કાલના અજવાળા માટે અને સામેવાળા માટે ને આપણા માટે કાલના સમયના સારા થવા માટે ઘણી વસ્તુને જતી કરી દેવી, પૂર્ણ વિરામ આપી દેવો બહુ જરૂરી છે. કારણ કે જે રીતના મારો સ્વભાવ છે કે હું કહેવા શું જાતી હોય કહી શું દઉં અને બોલવા શું જતી હોય એને બોલી શું દઉં ને મતલબ પેટમાં વાત દબાઈને રહેતી નથી બિલકુલ એમ. તો હું નહીં ચાહતી કે મારા કારણે હવે કોઈનું ઘર ભાગે કે કોઈને તકલીફ થાય. તો બસ હવે કેટલાક સંબંધો છે જેને હું પૂર્ણ વિરામ આપીશ, પણ આનંદમય પૂર્ણ વિરામ આપીશ. એવું પૂર્ણ વિરામ કે મને અંદરથી હાસ રહેશે કે સાલું મારા કારણે કોઈનું સારું તો ના જ થયું એનો કોઈ વાંધો નહીં, પણ ચલો મારા કારણે એનું ખરાબ બી ના થયું એ વિચારીને હું પૂર્ણ વિરામ આપીશ. હવે હું કેમ આ વિડીયોમાં કહી રહી છું મને નહીં ખબર, પણ કહેવું જરૂરી છે એટલે કહી રહી છું, કારણ કે મને શાંતિ મળશે એટલે કહી રહી છું. તો મને રડવું નહીં આવતું હવે, કારણ કે મારે નહીં રડવું એટલે મને રડવું નહીં આવતું. યાર, આટલું બધું ડિફિકલ્ટ કેમ છે બધું? યાર, કંઈક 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 હેલ્પ કરો ને મને કે હું કંઈક એવો રસ્તો નીકાળું કે બધું સચવાઈ જાય, બધું સારું થઈ જાય. એવું કેવી રીતે થઈ શકે? પણ હું ગેરંટી આપું, આ જે 2025માં હું સંબંધો તોડીશ ને બાપના બોલે જીવનમાં ક્યારેય નહીં બનાવું એ લોકો જોડે સંબંધ, એટલું તો નક્કી જ છે. કારણ કે મને એટલી ઘણા લોકોએ સારું એટલા કર્મ ખરાબ મેં નહોતા કર્યા તો એટલું વીતાડી દીધું છે ને કે મને હવે સાવ ઉતરી ગયા છે નજરોમાંથી. નજરોમાંથી શું, મગજમાંથી, આંતરડામાંથી, બધેથી, કિડનીમાંથી ને બધેથી.
હું ગાંડી થઈ રહી છું એવું તો મને નહીં લાગતું, કારણ કે મેં આજે 100 રૂપિયાની નોટ આપી હતી ને દુકાનમાં, તો 30 રૂપિયાનો સામાન લીધો તો મેં 70 રૂપિયા ગણીને લીધા છે, એટલે ગાંડી તો હું નહીં થઈ રહી. યાર, આજે અમે કોલ્ડ કોફી પીધી, ખબર? મસ્ત લાગતી હતી. મેં ફર્સ્ટ ટાઈમ કોલ્ડ કોફી હમણાં થોડા દિવસ પહેલાં પીધી હતી, બર્ગર સાથે હર્ષુએ પીવડાવી હતી. સેકન્ડ ટાઈમ આજે પીધી કોલ્ડ કોફી. યાર, મને એવું લાગે કે હું આટલા વર્ષોથી કમાઉં છું, 2013થી નોકરી કરું છું, કેટલા જિલ્લાઓમાં ફરી છું, હરી છું, સાલું મેં મારી પોતાના માટે કંઈ કર્યું જ નહીં. મેં કોલ્ડ કોફી નથી પીધેલી. કોલ્ડ કોફી પીતા પીતા મારો 28-29 વર્ષનું થવું પડ્યું ત્યારે મેં કોલ્ડ કોફી પીધી. મતલબ મેં ઘણું બધું માણ્યું જ નહીં મારા જીવનમાં. લોકો પાછળ જ બધું ખર્ચી નાખ્યું. એને એ તો હું પ્રાઉડલી કહી શકું કે લોકો પાછળ ખર્ચી નાખ્યું, ગણાવાની વસ્તુ નહીં. ચાલો, લોકોને ખુશ કરવામાં જ હું રહી ગઈ, મારું તો મેં વિચાર્યું જ નહીં. હું ચાહું ધારું એટલું તો કમાઉં છું કે જે ચાહું જે ખરીદી શકું, મારી માટે જેવા કપડાં મને ગમે એવા, મને ગમે મને ભાવે હું ખાઈ શકું, મને જ્યાં જવું હોય ત્યાં હું ફરી શકું, મારી પાછળ હું 10-12 હજાર રૂપિયા મહિને વાપરી શકું સરળતાથી, ઘર ચલાવતા એટલું તો હું કમાઉં છું. પણ મેં મારી માટે કંઈ રાખ્યું જ નહીં, મેં કંઈ ભેગું જ નહીં કર્યું અને મારી પાછળ કંઈ વાપરી જ નહીં રહી. એ મને અત્યારે ફીલ થાય. તો એ મારે પોતાની સાથે તો બહુ ખોટું કરી રહી હું યાર. તો હવે થવાનો સમય છે સ્વાર્થી, પોતાની માટે સ્વાર્થી, પોતાને ખુશ રાખવા માટે સ્વાર્થી. હવે બધા સંબંધોને તરછોડીશું જે મારી સાથે કોઈને કોઈ સ્વાર્થથી જોડાયેલા છે.
Discount.
Discount એને ઉડાડી દેવાનું થાય એવા સંબંધો. આમ એ ગાંઠો એટલી વળી ગઈ છે કે હું નહીં ખોલી શકું. બસ ગાડી થાય હું હું હું. મારા વિડીયો બનવાના હોય સિરિયસ મેટરમાં ત્યારે જ આવું બધું થાય. કાં તો મારા કૂતરા ભસવા માંડે, કાં તો આ ગાડીઓ આવવા માંડે, કોઈક ને કોઈક બખાડો કરવા માંડે.
કૂતરાઓ ખાવા માંડે.
તો લાઈન જમીન બટા થોડું પાણી પાઈને.
તો આવું બધું થાય મારા જીવનમાં, કંઈ નવાઈની વસ્તુ નહીં. પણ યાર લાવજે જમીન, પેલું માઇક ચાલુ કરીને ગીત ગાઈ લઉં, મગજ ફ્રેશ કરવું પડશે.
બારો.
કામ નહીં કરતું મગજ, કામ તો કરે જ છે ત્યારે જ તો વિડીયો બનાવું. શું યાર મૂડ તાજું નથી એવું કે સુરેખ કે તારું મગજ તો જે કામ કરે ને એવું કોઈનું મગજ કામ નહીં કરતું. માતાજીએ તને સદબુદ્ધિ આપી છે ને બહુ બુદ્ધિ આપી છે ને આખા ગામની બુદ્ધિ આપી છે, બરાબર? અને આ હું મારી કેપ પહેરેલી સ્વેટરની, હો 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 હો.
ચાલુ.
અને આ સ્પીકર અમે લાવ્યા હતા દિલીપભાઈ ત્યાંથી, અને એની સાથે આ આવ્યું હતું માઇક.
Welcome to Patwad Music World. The Bluetooth device is ready to pair.
આ
તો હું તમને કંઈક સંભળાઈશ.
The Bluetooth device is connected successfully.
કાન બેરા થઈ જાય તો કહેતા નહીં.
હે જેમી, તમે સાંભળ્યું?
કાન બેરા.
તો
સારો અવાજ આવે.
આ સ્પીકર હું દિલીપભાઈની શોપથી લાવી હતી, ડીકે માલી મોબાઈલ શોપ છે ને ત્યાંથી. મને તો લાયેલા ભાવે આપી હતું, પણ તમને થોડું કમિશન લેશે તમારી જોડે. તો હું એક ગીત ગાઈશ. મમ્મી તને અવાજ આવો? તો હું એક ગીત ગાઈશ અને આ ગીત હું લાસ્ટ ટાઈમ ગાઈશ, પછી આના પછી આ ગીત ગાવાનું થતું નથી. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમ ખાધા એવી ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમ ખાધા એવી ભાઈબંધી અમારી. નાના હતા ભેળા રમતા, ક્યાં ગયા એ દી, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. તો ડેડિકેટ બાય સોંગ, કોના સોંગ ડેડિકેટ કરું માં? મને પોતાને, મને પોતાને, મને પોતાને. તો મમ્મી આઈને ગીત ગાનું યાર, આ તો મજા આવે એવી વસ્તુ એવું.
હવે આ સ્પીકરના મદદથી હું મારા નિમેશજીના એમના બર્થડે ઉપર ગીત ગાઈ સંભળાઈશ આ વખતે. ટન ટન ટન. चाहे कोई मुझे जंगली कहे, कहने कुछ कहता रहे, हम प्यार के तूफानों में गिरे, हम प्यार करे। लो यो यो, चाहे कोई मुझे जंगली कहे. યાર, આ તો મસ્ત વસ્તુ. એ મમ્મી, એક ગીત ગાના આમાં. કોક કોક તો કે. તો યાર, આ બહુ મજાની વસ્તુ હો. તો મારા મમ્મી બે શબ્દો કહેશે તમને બધાના માઇકમાં. હે મમ્મી, કોક તો કે. તો હવે મારી વાત કોઈ નહીં સાંભળે ને ઘરમાં, તો હું આ સ્પીકર લગાવીને આમાં બોલીશ, એટલે બધા મારી વાતને પ્રાયોરિટી આપશે. आज फिर जीने की तमन्ना है, आज फिर मरने का इरादा है. માતાજી ગીત નહીં આવડતું. ચલો, એક લાસ્ટ સોંગ ગાઈએ માતાજીનું અને પછી આ વિડીયોને પૂર્ણ વિરામ આપશું. તો એ સિકોતર ના મળી હોત તો મારું શું થોત, મારું શું થોત, દલડાની વાતો કને જઈને કોત. એ મારી ચામુંડ ના મળી હોત તો મારું શું થોત, મારું શું થોત, દલડાની વાતો કને જઈને કોત. સિકોતર મળીને મારી દુનિયા રે મળી. I love you માં. તો બસ, આ વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપીએ, કારણ કે મને કંઈ સૂઝતું નહીં, હું શું બોલું. યો ચલો, બાય, જય માતાજી. તમે બી આવું કંઈક લાવજો, ટાઈમ પાસ થશે બધાનો. હો હો હો. આ સ્પીકર મેં પહેલી વાર વગાડ્યું હતું મારા ભાવેશભાઈ ઘરે, મારા શિકોતર માનો જન્મદિવસ ઉજવ્યો હતો ને મેં, તો જાહેરાત કરવા માટે આ સ્પીકર લઈને ગઈ હતી. ચલો, બાય.